નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, નવરાત્રિના અંતિમ દિવસોમાં માતાજીની આટલી વસ્તુઓનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે કે જેનાથી આવનારું આખું વર્ષ માતાજીની અસીમ કૃપા તમારી ઉપર બની રહે. જો મિત્રો તમે પણ આ વસ્તુનું ધ્યાન નથી રાખી શકતા તો આવનારું આખું વર્ષ તમારે ગરીબી, દરિદ્રતા અને ગંભીર બીમારી જેવી ઘણી બધી સમસ્યાનો સામનો તમારે કરવો પડી શકે છે, કે જેમાં કેટલીક બાબતો એવી છે કે જે 99% લોકો નથી જાણતા અને એવી ભૂલો કરી બેસે છે કે જેનાથી માતાજીની કૃપા તેને પ્રાપ્ત નથી થઈ શકતી. તેની સાથે જ મિત્રો, આપણે આ વિડીયોમાં ઘણી મહત્વની માહિતી વિશે વાત કરીશું કે જે વસ્તુનું તમારે નવરાત્રિ પછી ધ્યાન રાખવાનું છે. એટલે કે મિત્રો, નવરાત્રિ પછી માતાજીના ગરબાનું શું કરવું જોઈએ અને જે આપણે અખંડ દીવો એમાં રાખીએ છીએ તેનું શું કરવું જોઈએ, તેમજ મિત્રો આપણે જે કળશ સ્થાપના કરી હોય અને જે જુવારા ઉગાડ્યા હોય તેનું આપણે શું કરવું જોઈએ, એ બધી જ જાણકારી આપણે આજના આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, આજનો આ વીડિયો તમારે અવશ્ય જોવો જોઈએ, કારણ કે આ નવરાત્રિના દિવસોમાં ગરબો તો બધા જ લોકોએ ઘરે મૂકેલો હશે અને તેમાં અખંડ દીવો પણ બધાએ પ્રગટાવ્યો હશે. આથી નવરાત્રિના છેલ્લા દિવસોમાં ગરબાના નિયમો પણ જાણવા બહુ જ જરૂરી છે. જો તમે આ નિયમોને સરખી રીતે જાણી લેશો અને ગરબાનું શું કરવું અને અખંડ દીવાનું શું કરવું તમે નિયમો અનુસાર તેની વિધિ કરશો તો માતાજી આખું વર્ષ તમને ખુશ રાખશે. તો મિત્રો, નવરાત્રિ પછી આપણે માતાજીના ગરબાનું વિસર્જન કઈ રીતે કરવું એ વિશે આપણે જાણીએ. તમને બધાને પ્રશ્ન એવો થયો હશે કે ગરબાનું ઉત્થાપન વિધિ ક્યારે કરવી જોઈએ, કેવી રીતે કરવી અને શું કરવું, શું ન કરવું તથા ગરબાનું વિસર્જન કરતી વખતે કઈ વસ્તુનું ધ્યાન રાખવું અને કયા સમયે ગરબો પધરાવવો જોઈએ. તો આ બધા જ પ્રશ્નોનું સમાધાન તમને આ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, નવરાત્રિના પહેલા દિવસે આપણે કળશ, ગરબા અને ઘટ સ્થાપના કરતી હોય છે. તો મિત્રો, 9 દિવસ પૂરા થયા એટલે 10મા દિવસે પૂજાની ઉત્થાપન વિધિ કરવાની હોય છે. તો એ વિશે જાણીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે મા દુર્ગાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા જરૂર લખી દેજો. તો મિત્રો, હવે આપણે જાણીએ કે ગરબાનું વિસર્જન કઈ રીતે કરવું. મિત્રો, ગરબાનું વિસર્જન કરતા પહેલા ગરબામાં એક દીવો પ્રગટાવવો જોઈએ અને ત્યાર પછી માતાજીની આરતી અને સ્તુતિ ગાવી જોઈએ અને ત્યાર પછી માતાજીની પ્રાર્થના કરવાની કે હે કુળદેવીમાં, મેં તમારી નવરાત્રિમાં ખૂબ જ ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી છે. જો આ દિવસોમાં મારી કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરી દેજો અને મને તમારા સંતાન ગણીને અમને બધાને માફ કરી દેજો અને તમે મારા ઘરમાં તમારો વાસ રાખજો.
તો મિત્રો, ત્યાર પછી એક ઈંઢોણી ઉપર આપણે ગરબો રાખીને તેને આપણે મંદિરે પધરાવવાનો હોય છે. અને ફક્ત ગરબો જ નહીં, તેની સાથે આપણી ક્ષમતા અનુસાર કોઈ પણ મીઠાઈ પણ આપણે ગરબાની સાથે રાખવી જોઈએ. પછી તે બરફી હોય, પેંડા હોય કે સાકર હોય, કોઈ પણ વસ્તુ આપણે આપી શકીએ છીએ. અને જો આપણા ઘરની આસપાસ કોઈ નદી કે સરોવર હોય તો તમે ત્યાં પણ ગરબાનું વિસર્જન કરી શકો છો, અથવા તો તમારી આસપાસ મંદિર હોય તો ત્યાં પણ તમે ગરબો પધરાવી શકો છો. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે ગરબો ક્યારે પધરાવવાનો રહેશે. મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે ગરબો નોમના દિવસે પધરાવતા હોય છે. તો મિત્રો, નોમના સારા ચોઘડિયામાં તમે ગરબો પધરાવી શકો છો. મિત્રો, નવરાત્રિના 9 દિવસ જો આપણે મા કુળદેવીની સાચી શ્રદ્ધાથી પૂજા આરાધના કરીએ છીએ તો તે આપણને ગરીબીમાંથી બહાર લાવી શકે છે. અને જ્યારે મિત્રો નવરાત્રિના છેલ્લા દિવસોમાં સાચી વિધિનું જો આપણે પાલન કરીએ છીએ તો આપણો બેડો પાર થઈ જાય છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે નવરાત્રિના દિવસોમાં આપણે માતાજીને ઘઉંના જુવારા ચડાવીએ છીએ. તો જો મિત્રો એ જુવારા છે એ લીલા હોય તો માતાજી છે એ આપણાથી બહુ પ્રસન્ન હોય છે એવું માનવામાં આવે છે અને બધા દેવી દેવતા આપણને આશીર્વાદ આપે છે. મિત્રો, લીલા જુવારામાં માતાજી છે એ નવે નવ દિવસ તેનો વાસ એમાં રહે છે. અને જે લોકોના ઘરમાં જુવારા જે હોય છે એ લીલા નથી તો એ વસ્તુને સાબિત કરે છે કે એ ઘરમાં ગરીબી આવવાની છે, કારણ કે તમે પૂજા પાઠમાં કોઈ એવી ભૂલ કરી છે કે જેના કારણે તે જુવારા લીલા નહીં થયા હોય. મિત્રો, તમને જણાવી દઈએ કે આપણે માટીમાં ઘઉં નાખીએ છીએ તો તે વગર પાણીએ ઉગી તો જાય છે અને તે લીલા પણ થઈ જાય છે, પરંતુ જ્યારે આપણે કળશ સ્થાપના કરીએ છીએ અને જુવારા ઉગાડીએ છીએ તો જો એ જુવારા લીલા ન થાય તો આ બહુ વિચારવા જેવી વાત છે. મિત્રો, વસ્તુ એ સાબિત કરે છે કે સાક્ષાત માતાજી છે એ આપણાથી રિસાઈ ગયેલા છે, તે આપણા પર ક્રોધિત છે. પરંતુ મિત્રો, માતાજી છે તેના સંતાનોને તરફ માફ કરી દે છે. આથી જ તમે માતાજી પાસે માફી માંગી લેજો. મિત્રો, જો જુવારા લીલા ન હોય અને તે ધીરે ધીરે લીલા થતા હોય તો તેનો મતલબ એમ છે કે આપણા ઘરમાં પણ ધીરે ધીરે પ્રગતિ થવાનું શરૂ થશે. અને જો વધારે જુવારા લીલા થઈ જાય તો આપણા ઘરમાં ધનની વર્ષા થશે અને આપણો ધંધો પણ સારો ચાલવા લાગશે. તેની સાથે જ મિત્રો, જો નવરાત્રિના વ્રતમાં તમે જુવારા ઉગાડો છો તો જ્યારે એ લીલા થઈ જાય છે તો એમાં 1 રૂપિયાનો સિક્કો જરૂર નાખી દેજો. મિત્રો, જુવારામાં સિક્કો નાખવાથી મા કુળદેવી છે એ બહુ જ પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ધનનું આગમન થવાનું શરૂ થઈ જાય છે.
મિત્રો, નવરાત્રિ પૂરી થયા પછી આપણે આ જુવારાનું શું કરવું જોઈએ તેના વિશે હવે આપણે જાણીએ. મિત્રો, પહેલી વાત તો એ, તમે એ જુવારામાં જે 1 રૂપિયાનો સિક્કો નાખેલો છે તેને તમે નવરાત્રિના અંતમાં પોતાના પૈસા મૂકવાની તિજોરીમાં એ રૂપિયો સિક્કો મૂકી દેજો. એનાથી તમારા ઘરની પ્રગતિ તો થશે, સાથે ધન સંપત્તિમાં પણ વધારો થશે. અને મિત્રો, નવરાત્રિ જ્યારે પૂરી થાય ત્યારે આ જુવારામાંથી થોડાક લીલા જુવારા લઈને પ્રસાદીના સ્વરૂપમાં આપણે બધાને ખવડાવવા જોઈએ. લીલા જુવારાના પાંદ ખાવા એ બહુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આ પ્રસાદને જે લોકો પણ ગ્રહણ કરે છે એ ક્યારેય બીમાર પડી શકતા નથી. તેમજ એવું માનવામાં આવે છે કે જો જુવારામાં રંગ ટોચ પર અડધો લીલો અને તળિયે અડધો પીળો હોય તો તેનો અર્થ એ છે કે આગામી વર્ષ અડધો સમય માટે મુશ્કેલી હોઈ શકે છે, પરંતુ પછીથી સંજોગો સામાન્ય થઈ જશે. જ્યારે જુવારાનો રંગ ટોચ પર પીળો અને અડધા ભાગમાં નીચે રહે છે તો તે વર્ષનું શુભ શરૂઆત અને પછીના સમયગાળામાં પડકારાના આગમનનો સંકેત આપી શકે છે. અને જો જુવારા સફેદ કે લીલા થતા હોય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ સાથે તમારી પૂજા સફળ માનવામાં આવે છે. અને તે જ સમયે જો જુવારા સૂકા અને પીળા થઈ જવા લાગે છે તો તે શુભ સંકેત માનવામાં આવતો નથી. આવી સ્થિતિમાં પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે વિધિ પ્રમાણે દેવી ભગવતીની પૂજા કરવી જોઈએ. પછી નવરાત્રિના સમાપન થયા પછી માટીના વાસણમાંથી જુવારા બહાર કાઢો અને આ જુવારામાંથી થોડાક ભાગ ઘરના મંદિરોમાં રાખો અને અમુક જુવારાનો ભાગ ઘરની તિજોરીમાં રાખી શકાય છે. ઘરમાં દરેક વ્યક્તિ પોતાના એક કે બે જુવારા રાખી શકે છે. અને જ્યારે નવરાત્રિ પૂરી થાય ત્યારે મિત્રો, આ જુવારાને જો તમે વહેતા પાણીમાં એટલે કે નદીમાં તમે વહાવી દો છો તો તમારું વ્રત છે એ સંપૂર્ણ પૂર્ણ સફળ થઈ શકે છે અને તમને માતાજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તેની સાથે જ મિત્રો, હવે આપણે નવરાત્રિમાં રાખેલા અખંડ દીવા વિશે જાણીએ. મિત્રો, આપણે જે નવરાત્રિમાં ગરબામાં અખંડ દીવો કરેલો હોય છે એને તમે મામૂલી ન સમજતા. આ માતાજીનો અખંડ દીવો છે એ બુઝાઈ ગયા પછી પણ જાગૃત અવસ્થામાં હોય છે. અખંડ દીવામાં સાક્ષાત મા દુર્ગાનો વાસ હોય છે, એ ચૈતન્ય અવસ્થામાં હોય છે, આથી તે જાગૃત હોય છે. તો મિત્રો, જ્યારે નવરાત્રિ પૂર્ણ થાય ત્યારે અખંડ દીવામાં જે તેલ વધેલું હોય છે તેલનું તમે નાના બાળકોને માલિશ કરવામાં વાપરો છો. આ તેલથી માલિશ કરવાથી મિત્રો તમારી બધી જ બીમારી છે તે દૂર થઈ જશે અને તમારી ઉપર સકારાત્મકતાનો સંચાર થશે. તેની સાથે જ મિત્રો, જે અખંડ દીવો હોય છે તેને તમે પોતાના કાંડામાં બાંધી દેજો.
મિત્રો, આ વસ્તુ છે એ બધા લોકો પોતાના બાંધી શકે છે. આ ઉપાય કરવાથી મિત્રો તમને ધનવાન બનવાથી કોઈ રોકી શકતું નથી, કારણ કે આ વસ્તુમાં સાક્ષાતમાં કુળદેવીનો વાસ હોય છે. આથી તે આપણને શક્તિ પ્રદાન કરે છે. આપણે જ આપણને ધન કમાવાના ઘણા બધા રસ્તા બતાવીએ છીએ. આથી આપણા ઘરમાં ક્યારેય કોઈ નકારાત્મક ઉર્જા આવી શકતી નથી અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. તેની સાથે જ મિત્રો, આપણે જ્યારે નવરાત્રિના કળશ સ્થાપના કરીએ છીએ તો તેની નીચે આપણે ચોખા જરૂર રાખીએ છીએ અને તે કળશની ઉપર આપણે એક નાળિયેર પણ રાખીએ છીએ. તો મિત્રો, આપણે આ બે વસ્તુનું શું કરવું જોઈએ તો આવો આપણે જાણીએ. સૌપ્રથમ કળશ અને ઉપર જે નાળિયેર હોય છે તેને તમે કન્યા પૂજનના સમયમાં એ શ્રીફળ વધેરીને કન્યાઓને જે શ્રીફળ ખવડાવી દેવું જોઈએ. અને જો તમે ઈચ્છો તો એ આખો નાળિયેર છે તમે નદીમાં પણ પધરાવી શકો છો. અને મિત્રો, કળશની નીચે જે ચોખા મૂકવામાં આવે છે તે ચોખાને તમે હળદરવાળા પીળા કરીને લાલ કપડામાં બાંધીને એક પોટલી બાંધીને તમે પોતાની તિજોરીમાં અથવા તો પોતાના પાકીટમાં રાખી શકો છો. મિત્રો, આનાથી તમે ધનવાન બની શકો છો અને લક્ષ્મીમાની કૃપા તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, બીજા જે ચોખા વધે છે તેને તમે પક્ષીઓને નાખી શકો છો અથવા તો નદીમાં પધરાવી શકો છો. આવું કરવાથી નવરાત્રિનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય છે. અને મિત્રો, આ ભૂલ ભૂલથી પણ ન કરતા. જો મિત્રો, નવરાત્રિના છેલ્લા દિવસોમાં તમે નદીમાં કોઈ પણ જાતનો કચરો તેમજ બાકસ વગેરે જેવી વસ્તુ જેવી કે ફૂલ કે વાસી વસ્તુઓ નદીમાં ક્યારેય ન પધરાવતા. મિત્રો, આ વસ્તુને બહુ અશુભ માનવામાં આવે છે. જો આપણે નદીમાં કચરો નાખીએ છીએ તો માતાજી આપણાથી પ્રસન્ન થતા નથી. આથી જ આપણે નરકમાં જવાનો વારો આવે છે અને આપણા ઘરમાં પણ ગરીબીનો વાસ થઈ જાય છે. એટલા માટે મિત્રો, આવું ઘોર પાપ ક્યારેય ન કરતા. મિત્રો, નવરાત્રિના દિવસોમાં જો તમે માતાજીની મૂર્તિ મૂકી હોય અથવા તો જો તમને નવરાત્રિમાં માતાજીની ચુંદડી કોઈ પણ દ્વારા ભેટમાં મળેલી હોય તો તે ચુંદડીને બહુ શુભ માનવામાં આવે છે. આનાથી તમારું વૈવાહિક જીવન છે તે સફળ થઈ જાય છે. આથી જ મા કુળદેવીની ચુંદડીને તમે સાચવીને રાખજો. મિત્રો, આ ચુંદડીને તમે કરવા ચોથ તેમજ વડ સાવિત્રીના વ્રતના દિવસે તમે અવશ્ય પહેરી શકો છો. આ ચુંદડીમાં કુળદેવીના આશીર્વાદ હોય છે કે જે તમને પ્રાપ્ત થાય છે. આથી જ આ માતાજીની ચુંદડીને સાચવીને રાખવી જોઈએ, કારણ કે મિત્રો, આ માતાજીની ચુંદડી છે એ જાગૃત અવસ્થામાં હોય છે. આથી આપણે તેને મામૂલી ન સમજવી જોઈએ. મિત્રો, નવરાત્રિ દરમિયાન કન્યા પૂજન હોય છે એ બહુ જ મહત્વનું અને પવિત્ર હોય છે. મિત્રો, કન્યા જે છે તે ફૂલની જેમ કોમળ હોય છે. કન્યા છે એ બહુ પૂજનીય અને શ્રેષ્ઠ છે. મિત્રો, કન્યાના રૂપમાં સ્વયં દેવી જગદંબા તેમજ સમસ્ત બ્રહ્માંડ તેના શરીરના કણકણમાં વાસ કરે છે.
મિત્રો, ઘણા ઓછા લોકો એવું જાણે છે કે તે 30 કોટી દેવતાઓને કન્યાઓના મસ્તકમાં વાસ હોય છે. મિત્રો, કન્યા ભલે નાની હોય કે મોટી, એ સદૈવ પૂજનીય માનવામાં આવે છે. તેને માતાજીની સમાન માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે વ્રત અને ઉપવાસથી માતાજી જેટલા પ્રસન્ન નથી થતા તેટલા આ કન્યા પૂજનથી પ્રસન્ન થાય છે. મિત્રો, નવરાત્રિના દિવસોમાં નાની નાની કન્યાઓને માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાઓને ભોગ લગાવવામાં આવે છે તેમજ તેને પ્રસન્ન કરવામાં આવે છે અને આશીર્વાદ માંગવામાં આવે છે. કન્યાઓને પ્રસન્ન કરવા માટે ભેટ જેવી વસ્તુઓ આપવામાં આવે છે. તેમજ મિત્રો, એવું માનવામાં આવે છે કે જો કન્યાઓને કંઈક ભેટ આપવામાં આવે અને તે તેને ખુશીથી સ્વીકારી લે તો તેનો મતલબ એમ છે કે માતાજી છે એટલે કે મા કુળદેવી એ ભેટ સ્વીકારી લીધી છે કે જે કન્યા પ્રસન્ન થાય છે તો એવું સમજી લેવું જોઈએ કે મા કુળદેવીનો આશીર્વાદ તેને મળી ગયો છે. મિત્રો, કન્યા પૂજન છે એ કોઈ મામૂલી પૂજન નથી. સમસ્ત બ્રહ્માંડમાં જે પૂજા થાય છે તેનાથી વિશેષ કન્યા પૂજનને માનવામાં આવે છે. મિત્રો, 10 વાર ગંગા સ્નાન કરવાથી તેમજ 100 યજ્ઞ કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ પુણ્ય ખાલી એકવાર કન્યા પૂજન કરવાથી પ્રાપ્ત થઈ શકે છે. આથી જ મિત્રો, કન્યા પૂજનને બહુ પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે આપણે કન્યાઓની રક્ષા કરવી જોઈએ. નવરાત્રિમાં 2 વર્ષથી માંડીને 10 વર્ષ સુધીની કન્યાઓનું પૂજન કરવું જોઈએ. મિત્રો, 8મા નોરતે તેમજ 9મા નોરતે કન્યાઓને ભોજન કરાવવું તેમજ ભેટ આપવી એ બહુ જ પવિત્ર અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, આવો મોકો ત્યારે હાથેથી જવા ન દેવો જોઈએ. એ દિવસે જેટલું વધારે થઈ શકે ત્યારે કન્યાઓને દાન કરી શકો છો. તેની સાથે જ મિત્રો, જ્યારે પણ તમારા ઘરે કન્યા પૂજન કરવામાં આવે છે તો તે બધી કન્યાના પગેને દૂધથી ધોવા જોઈએ. મિત્રો, ખાસ કરીને આદમીઓએ કન્યાના પગ અવશ્ય ધોવા જોઈએ. આનાથી માં કુળદેવી પ્રસન્ન થાય છે. આ વસ્તુ કર્યા પછી કન્યાઓને આસન પાથરીને બેસાડવી જોઈએ. પછી તેની ઉપર ચોખા પધરાવા જોઈએ અને તેને કંકુથી ચાંદલો કરવો જોઈએ. પછી તેને ભોજન ગ્રહણ કરાવવું જોઈએ. પરંતુ મિત્રો, એક વસ્તુ હંમેશા યાદ રાખવાનું કે કન્યાઓની થાળીમાં 3 પૂરી ક્યારેય રાખવાની નથી. આ વસ્તુને શુભ નહીં પરંતુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, 3 પૂરી એટલે કે 3 રોટલી છે એ હંમેશા મરેલા લોકો માટે મૂકવામાં આવે છે. આથી આ વસ્તુને અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, કન્યાઓની ક્યારે પણ થાળીમાં 3 પૂરી ન રાખવી શકાય. તેની સાથે જ મિત્રો, કન્યાઓને ક્યારે પણ બહારથી લાવીને ભોજન ન કરાવવું જોઈએ. આ વસ્તુને બહુ જ અશુભ માનવામાં આવે છે. આનાથી માં કુળદેવી પ્રસન્ન થતા નથી. તેમજ મિત્રો, નવરાત્રિમાં કન્યા પૂજાને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. નવરાત્રિ વ્રતનું સમાપન કન્યા પૂજન સાથે થાય છે.
તમે અષ્ટમી અથવા તો નવમી તિથિ પર કન્યાની પૂજા કરી શકો છો. તેમજ કન્યા પૂજામાં નવ કન્યાઓનું બેસવું શુભ માનવામાં આવે છે. નવ કન્યાઓને નવદેવીનું સ્વરૂપ માનવામાં આવે છે, એટલા માટે કન્યા પૂજામાં નવ કન્યા હોવી જરૂરી છે. તેમજ જો તમે અષ્ટમી કે નવમીના દિવસે કન્યા પૂજા કરો છો તો નવ કન્યાઓની પૂજા કરવાથી માતાજીના આશીર્વાદ મળે છે. અને કન્યા પૂજા દરમિયાન છોકરીઓને ઘરે બોલાવીને ભોજન કરાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કન્યા પૂજામાં સૌપ્રથમ તમામ કન્યાઓને વસ્ત્રો આપવા એ બહુ શુભ માનવામાં આવે છે. પછી તેમને સ્વચ્છ સપાટી પર બેસાડો. છોકરીઓના પગ ધોઈ લો અને તેમના પગને કંકુ વડે લાલ કરો. આ પછી તેમને ભોજન કરાવો. તેમને દક્ષિણા અથવા તો ભેટ આપો. માતાજીને ભોજન અર્પણ કરો અને પછી કન્યાઓને ખવડાવો. છોકરીઓની સાથે એક કે બે છોકરાઓને બેસાડવાનો નિયમ છે, જેમાં એક બાળકને ભૈરવ અને બે બાળકોને ગણપતિ કહેવામાં આવ્યા છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ધન્યવાદ.